નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. વિજ્ઞાન ગણિત પ્રદર્શન આજરોજ નવસારીની જે શાળા છે તેમાં યોજવામાં આવ્યું હતું, જે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા સંચાલિત નગર પ્રાથમિક કન્યા શાળા નંબર 4 ખાતે આ પ્રદર્શનનું ઉદ્ઘાટન અજયભાઈ દેસાઈ, જેઓ અધ્યક્ષ છે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, અને તેઓ દ્વારા કરવામાં આવ્યું હતું. અને ખાસ કરીને આજે જે આ ગણિત વિજ્ઞાન પ્રદર્શન યોજવામાં આવ્યું હતું તેમાં મોટી સંખ્યામાં આ લોકોએ ભાગ લીધો હતો. 49 જેટલી કૃતિઓ વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવી હતી. સીઆરસી કક્ષાનો પૂર્વ, મધ્ય અને પશ્ચિમ ત્રણ કક્ષાનો આ કાર્યક્રમ યોજાયો હતો અને જેમાં વિદ્યાર્થીઓએ વિવિધ કૃતિઓ રજૂ કરી હતી અને પોતાના જે વિચારો છે તે કૃતિ થકી રજૂ કરવામાં આવ્યા હતા અને પોતાના વિજ્ઞાનને લોકો સુધી કઈ રીતે પહોંચાડી શકાય તે માટેની ખાસ કૃતિઓ બનાવવામાં આવી હતી. ત્યારે આ પ્રસંગે જે કોર્ડિનેટર છે સીઆરસીના એવા શશીભાઈ ટંડેલ શું જણાવી રહ્યા છે, આવો સાંભળીએ.
બ્લોક રિસોર્સ પર્સન છું અને આજે કન્યા પ્રાથમિક શાળા નંબર 4માં ત્રણ ક્લસ્ટરનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન આજે યોજાયું છે. સુંદર કૃતિઓ અને બાળકો પ્રદર્શનમાં ખૂબ ઉત્સાહી દેખાયા. બંને સીઆરસી કોર્ડિનેટર્સ મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. જે હેતુ માટે આ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજાય છે તે હેતુ અહીંયા બળ આવતો દેખાય છે, કેમ કે ઘણા બધા વાલીઓ, મુલાકાતીઓ એવં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષે પણ અહીંયા મુલાકાત લીધી છે. દરેક બાળકોને આ વિજ્ઞાનમય વાતાવરણ પૂરું પાડવા માટે દરેકને હૃદયથી શુભકામનાઓ છે અને બધાનું અભિવાદન અને આભાર વ્યક્ત કરું છું. Thank you.
તો આ કાર્યક્રમના ઉદ્ઘાટક એવા અજયભાઈ દેસાઈ, જેઓ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ છે, તેઓ શું જણાવી રહ્યા છે, આવો સાંભળીએ.
જિલ્લા તાલીમ ભવને આયોજિત આજના બાળ વૈજ્ઞાનિક મેળાની અંદર નવસારી મહાનગરપાલિકા સંચાલિત પ્રાથમિક શિક્ષણ સમિતિની 14 સ્કૂલો અને બીજી પ્રાઇવેટ સ્કૂલો, જે સીઆરસી કોઓર્ડિનેટર આહિર સાહેબ અને બીજા બેન આહિરબેન, એમની સાથે સંલગ્ન જે સ્કૂલો એમના અંડરમાં આવે છે તે સ્કૂલોનો આજે અહીંયા બાળ વૈજ્ઞાનિક મેળો છે. બાળ વૈજ્ઞાનિક મેળો એટલે આવનાર ભવિષ્ય જેના ઉપર સંબંધિત રહેલું છે, જેના ઉપર ભવિષ્યનો આધાર છે, એવો વિજ્ઞાન મેળો છે. અને વિજ્ઞાનની અંદર તમે જોઈ શકો છો કે વિજ્ઞાન સંહારક અને સંવાહક બંને રીતે ઉપયોગ થઈ શકે છે. આપણે કેવી રીતે કરવો એ જ્ઞાન આ બાળ વૈજ્ઞાનિકોને શિક્ષકો આપે છે, પ્રિન્સિપાલશ્રીઓ આપે છે, જુદી જુદી સંસ્થાઓ આપે છે અને એ બાળ વૈજ્ઞાનિકો એમાંથી પોતાની બાળકૃતિઓ રજૂઆત કરે છે અને બાળકૃતિઓને રજૂઆત કરાવડાવીને એને આગળ લઈ જવા માટે જીવનની અંદર એ બાળ વૈજ્ઞાનિકોએ જે કૃતિ રજૂ કરી છે એ જાહેર જીવનમાં કેવી રીતે લોકોને ઉપયોગી થાય એ એના પરથી પ્રદર્શિત કરવામાં આવે છે અને એ રજૂઆત કર્યા બાદ એની અંદરથી અહીં પધારેલા બાળકો પણ જ્ઞાન મેળવી શકે છે. આ જ્ઞાન મેળવવા માટે નવસારી નગરપાલિકા સંચાલિત 14 સ્કૂલો અને બીજી પ્રાઇવેટ સ્કૂલો અહીંયા ભાગ લીધો છે અને ભાગ લેવામાં 49 કૃતિઓની આજે રજૂઆત કરવામાં આવી છે. 49 કૃતિઓ એટલે આ બાળકો જેની અંદરથી જે જ્ઞાન મેળવશે એ હું એવું માનું છું કે આવનાર ભવિષ્યને ઉજ્જવળ બનાવશે અને ઉજ્જવળ ભવિષ્ય બનાવવા માટે જ્ઞાન જરૂરી છે અને જ્ઞાનની અંદર વિજ્ઞાન સમાયેલું છે અને વિજ્ઞાન જ્યારે ટેકનોલોજી અને એના આધાર ઉપર એ આગળ વધી રહ્યું છે, એના લઈને ભારત દેશ આગળ વધી રહ્યો છે અને ભારતના વડાપ્રધાન કહી રહ્યા છે કે જ્યાં વિજ્ઞાન હશે ત્યાં વિકાસ હશે અને વિકાસ કરવો હોય તો આવા બાળ વૈજ્ઞાનિકોને આપણે પ્રોત્સાહન આપવું જરૂરી છે અને પ્રોત્સાહન આપવાનો પ્રયત્ન એટલે આજનો આ પ્રોગ્રામ.
નવસારીની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના જે શાળા આવી છે, નગર પ્રાથમિક કન્યા શાળા નંબર 4માં સીઆરસી કક્ષાનો આજે ગણિત વિજ્ઞાન પ્રદર્શન યોજવામાં આવ્યું હતું અને જેમાં આ વિવિધ વિદ્યાર્થીઓએ પોતાની કૃતિઓ રજૂ કરી હતી અને તેમના તે શિક્ષકોએ પણ તેમને સપોર્ટ કર્યો હતો. ત્યારે આજે જે આ ગણિત વિજ્ઞાન પ્રદર્શન યોજાયું તેના થકી વિદ્યાર્થીઓમાં રહેલી સુસુપ્ત શક્તિઓને બહાર લાવવાની એક પહેલ કરવામાં આવી છે અને જેને આવકારી શકાય છે. ત્યારે આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
22 વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, 24 કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ.